હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? હું ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું સર્વના એક બ્લોગની અંદર. તો મિત્રો, વાગી ગયા છે રાતના દસ અને ચાલુ ગાડી બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, કારણ કે મોડું થઈ ગયું હતું ઘણું બધું. અને અત્યારે જઈએ છીએ મેલડી માતાજીના માંડવામાં, બેડા જઈએ છીએ. તો હું તમને બતાવીશ, કન્ટિન્યુ જરૂરથી કરી લેજો મિત્રો. આગળ જો ગાડી જાય છે, અમારી ત્રણ ગાડી છે, એક આગળ વહી ગયેલી છે અને બે પાછળ છે બે ગાડી. તો હવે સીધા મળીએ આપણે, કારણ કે રસ્તામાં પવન આવે છે, એના કારણથી મારો અવાજ ઓછો આવશે. તો મળીએ સીધા આપણે બેડા જઈને જ તે હવે કન્ટિન્યુ. તો અમારા શૈલેષભાઈ જેવો ગાડી હાકે છે અને એક પાસ આગળ ગાડી છે. આમ મળ્યું, જો એક આગળ ગાડી જાય છે અને અમારા ભાઈ ગાડી હાકે છે અત્યારે. તો કમેન્ટની અંદર જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, મેલડીમાં. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ બેડા અને અહીંયા આગળ જો માંડવો શરૂ થઈ ગયો છે. ભવદીપભાઈ રાવળ આવેલા છે. તો ભાઈ જો બધા ગાડી પાર્કિંગ કરે છે અને હજી એક ગાડી પાછળ છે, તો એની માટે ઘડી અહીંયા ઊભું રહેવાનું છે, પછી હું તમને બતાવીશ. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. ત્યાં ભાઈ જુઓ વાળ સેટ કરે છે અને આ બે ભાઈ છે ને ગાડી પાર્કિંગ કરે છે અહીંયા. તો હાલો કાંઈ વાંધો નહીં, બે ભાઈ બંધ આવી જાય એટલે સીધા આપણે જઈ માંડવાની અંદર, કન્ટિન્યુ રહેજો. મિત્રો, ફાઇનલ જે ગાડી વાટે હતા ને એ ગાડી તો હવે આવી ગઈ છે અને એ જો અહીંયા પાર્કિંગ કરે છે, કારણ કે જો અહીંયા પાર્કિંગ કરે છે અને ગાડી આવી ગઈ છે ને હવે જવાનું છે સીધું જોવા તે. તો હાલો કન્ટિન્યુ રહો, તમને તમને બી બતાવું છું. ચાવી આપી દીધી છે ગાડી ભાઈ આગળ, ચાવી મારે રાખવાની કારણ કે ગાડી મને આવડતી. વાળ સેટ હે ભવદીપ પાસે જવાનું છે ઠેઠ આજ.
ભવદીપ પાસે જવું છે. પછી એને કે આમાં પેલા મારો વિડીયો ઉતાર ને તને ગોદલ આપી દે.
આ જો અમારે ભવદીપભાઈ ને સ્પેશિયલી મળવા જવાનું છે આપણે,
પેલા તારા પૈસા આપવાના, પછી લઈને જવાનું. મારા છે બાપ વિડીયો
કેમેરો ફોટો કેમેરો પૂછે, કેમેરો એનો બરોબર.
આમ જ રાખવું. તો ફાઇનલી આપણે ભવદીપ ભવદીપભાઈ રાવલને મળવા માટે જવાનું છે સ્પેશિયલી, આજે એને મળવા જવાનું છે. આ સાવી જો મને આપી દીધી ભાઈ. હવે તો હાલો કાંઈ વાંધો નહીં, પૂગી ને આ ભાઈ ગીત ગાય ગાતો હવે.
આ બ્રહ્માણીનો હંસલો રે આમાં.
હમણાં જોવો ને એ ભાઈ ગીત ગાય છે. અહીંયા જોવો ભવદીપભાઈ રાવલનું ડાક ડમરું ચાલુ થઈ ગયેલું છે અને હવે મારો અવાજ ઓછો આવશે કારણ કે ડીજે ચાલુ થઈ ગઈ ને એટલા માટે હવે અવાજ થોડો ઘણો ઓછો આવશે. તો હાલો કાંઈ વાંધો નહીં, હું તમને બી બતાવું છું.
હજી તો અહીંયા પૂઈ ગયા છે ને ત્યાં બધા એમ જો ચા ના તરસ્યા થઈ ગયા, બધા ચા પીવા માંડ્યા. આમ જોવો કોઈ બાકી નહીં. મારી જીવા મેં હું એક ચા નથી પીતો રાતે, એટલે મેં નથી પીધી ચા, બાકી બધા પીવા. આમ જોવો તમે આ દાંત કાઢે. હું વ્લોગિંગ કરું કે નહીં એટલે આ છે ને દાંત જ કાઢતો હોય ગમે ત્યારે. અને આ ભાઈ ગાળું દેતો હોય, આજ ગાળ નહીં બોલે, બાકી ગાળું જ દેતો હોય. હું વ્લોગિંગ કરતો હોઉં કે નહીં એટલે ગાળું જ દે, બાકી આજ નહીં બોલે ગાળ. બોલ. ચા એક નંબર છે, એક નંબર ચા છે એની ભાઈ. તો હાલો હવે અંદર જઈએ. ડાક ડમરું તો ચાલુ છે, પણ અત્યારે અમે બહુ પાછળ બેઠા છીએ તો કઈ તમને બતાવી શકતો નથી. તો હાવ પાછળ બેઠા છીએ અને આગળ ઘણું બધું પબ્લિક છે ને કેમેરા બી ચાલુ છે, તો અત્યારે હું તમને બતાવી નહીં શકું. તો કાંઈ વાંધો નહીં, હાલો એવું લાગશે તો તમને થોડો ઘણો રસ્તો બતાવી દઈશ. કન્ટિન્યુ. તો ફેમિલી હું કહેવાય, અત્યારે જો નીકળી ગયા છીએ પાછા રિટર્ન ડાક ડમરું જોઈ અને હવે જવાનું છે હાવીજ જોવા માટે જવાનું છે. બધા વયા ગયા છે ભાઈઓ જોવા, પણ ઊભા છે ને બે અહીંયા ફોનમાં હળી કરતા જાય છે ને વયા જાય છે હવે. તો કાંઈ વાંધો નહીં, તમને બતાવી શક્યો નથી તો એના માટે સોરી. અને હાલો કન્ટિન્યુ રહેજો. હવે ફાઇનલી જો અત્યારે હવે નીકળી ગયા છીએ અહીંયાથી, ડાક ડમરું ચાલુ છે અને જુઓ આ ત્રણે હારે છે અને બીજા બે ત્રણ જણા પાછળ છે, એની વાટે રહેવાનું છે. ગાડીએ જાય છે હવે, કારણ કે તમને બતાવી નથી શક્યો. આ બધા છે ને હાવ પાછળ બેહાડ્યો તો મને, એટલે તમને કાંઈ બતાવી નથી શક્યો, તો એના માટે સોરી. થોડી ઘણી ક્લિપ લીધેલી છે એ હું તમને આગળ વિડીયોની અંદર બતાવી દઈશ મિત્રો. જોવા આ જો આ તો એને આમાં આ વધારે ભડવો છે, તો કાંઈ વાંધો નહીં, હાલો હવે કન્ટિન્યુ. મને શું કહી દઉં એ સાંભળ્યો ને તમે, આવો જ છે. હા હું એવો જ છું, જોયું ને? તો કાંઈ વાંધો. તો ફેમિલી રાતના વાગી ગયા છે બે અને અત્યારે જો ઘરે વી આવ્યા છીએ અને બધા હુવા વી ગયા છે અને હું પણ હવે જાઉં છું હુવા માટે. તો આજનો વિડીયો અહીંયા સુધી. તે જો તમને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, જય મા.